નમસ્કાર મિત્રો, તો નીતિન ગડકરી કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ બુધવારે ચોવીસ સપ્ટેમ્બર જણાવ્યું કે સરકારે એ ખેડૂતોનું સમર્થન કરવું જોઈએ જેને પોતાના ઉત્પાદનનું યોગ્ય ભાવ નથી મળતો, કારણ કે આ ભાવ વૈશ્વિક કારણોથી નક્કી થાય છે. ભારતની પાસઠ ટકા જનસંખ્યા કૃષિ ગતિવિધિઓમાં લાગેલી છે, પરંતુ દેશનામાં તેમનું યોગદાન ફક્ત ચૌદ ટકા જ છે. ખાંડની કિંમત બ્રાઝિલ, તેલની કિંમત મલેશિયા, મકાઈની કિંમત અમેરિકા અને સોયાબીનની કિંમત અર્જેન્ટિનાથી પ્રભાવિત થાય છે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે આપણે ગ્રામીણ અને આદિવાસી ભારતમાં ગરીબી અને બેરોજગારીની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, કારણ કે વૈશ્વિક અર્થવ્યવસ્થામાં ખેડૂતોને યોગ્ય મૂલ્ય નથી મળી રહ્યું. એવામાં ગ્રામીણ અને આદિવાસી અર્થવ્યવસ્થાને બચાવીને રાખવા માટે આપણે કૃષિનું સમર્થન કરવાની જરૂર છે, જે ઉત્પાદક દેશ અને આપણા માટે મહત્વપૂર્ણ છે. ખેડૂતોના પાકને યોગ્ય વળતર ન મળવાના કારણે આર્થિક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે.